નમસ્કાર મિત્રો, શું તમે ધોરણ આઠમાં અભ્યાસ કરી રહ્યા છો? શું તમે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો? જો જવાબ હા હોય તો આ વિડીયો તમારા માટે જોવો ખૂબ જ જરૂરી છે. તો શરૂઆત કરીશું મિત્રો આજના વિષય તરફ, આજના વિડીયો તરફ. વિષય સામાજિક વિજ્ઞાન ધોરણ આઠ, પાઠ એકથી ત્રણના એમસીક્યુ ક્વેશ્ચન અને આન્સર, વધુમાં વધુ પચાસ એમસીક્યુ આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂરથી જોજો, જેથી તમને તમામ પ્રશ્નોના જવાબ વાંચ્યા વિના જ યાદ રહી જાય. શરૂઆત કરીશું મિત્રો પ્રશ્ન એક, ભારતમાં આવેલી યુરોપિયન પ્રજાને આગમન સમયરેખામાં ગોઠવતા કયો ક્રમ સાચો છે? તો મિત્રો, ભારતમાં સૌપ્રથમ કઈ પ્રજા આવી હતી એ રીતે મિત્રો એનો આગમન ક્રમ લખીશું. તો જવાબ છે મિત્રો સી, સૌપ્રથમ પોર્ટુગીઝ, ત્યારબાદ ડચ, અંગ્રેજો અને ફ્રેન્ચ આવ્યા હતા. આગળ છે મિત્રો પ્રશ્ન બે, કોન્સ્ટન્ટિનોપલ કયા બે દેશો વચ્ચેના વેપારના માધ્યમનો મુખ્ય મથક હતું? ચાર ઓપ્શન આપેલા છે, ભારત અને યુરોપ, રશિયા અને જાપાન, ચીન અને ઇટાલી, બ્રિટન અને ફ્રાન્સ. તો આપણો સાચો જવાબ છે ભારત અને યુરોપ, એટલે કે કોન્સ્ટન્ટિનોપલ ભારત અને યુરોપ દેશો વચ્ચેના વેપારના માધ્યમનું મુખ્ય મથક હતું. જોઈશું આગળ મિત્રો નવા પ્રશ્ન તરફ. પ્રશ્ન ત્રણ, યુરોપિયન પ્રજાને ભારતની કઈ વસ્તુની ખૂબ જ જરૂરિયાત હતી? તો મિત્રો ચાર ઓપ્શન આપેલા છે, આપણને ખ્યાલ જ છે આનો જવાબ, તો કે મરી મસાલાની, એટલે કે યુરોપિયન પ્રજાને ભારતની મરી મસાલાની જરૂરિયાત ખૂબ જ હતી. જોઈશું આગળ નવા પ્રશ્ન તરફ. પ્રશ્ન ચાર, યુરોપિયન પ્રજા માંસ સાચવવા ભારતની કઈ વસ્તુનો ઉપયોગ કરતા હતા? તો મિત્રો ચાર ઓપ્શન ઉપરથી જોઈએ એનો સાચો જવાબ મરી મસાલાનો, એટલે કે માંસ સાચવવા માટે મરી મસાલાનો ઉપયોગ કરતા હતા. જોઈશું આગળ નવા પ્રશ્ન તરફ. પ્રશ્ન પાંચ, યુરોપિયન પ્રજા એ આવવા બીજો કયો નવીન માર્ગ શોધ્યો? તો મિત્રો જોઈએ ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી સાચો જવાબ છે જળમાર્ગ. તો કે યુરોપિયન પ્રજાને ભારત તરફ આવવા માટે જળમાર્ગની શોધ કરી હતી. આગળ છે મિત્રો પ્રશ્ન છ, ભારતના દરિયા કિનારે આવેલા યુરોપિયન પ્રજાના સંસ્થાનોને અરબ સાગરથી બંગાળની ખાડી તરફ ગોઠવતા કયો ક્રમ સાચો છે? તો મિત્રો ચાર ઓપ્શન ઉપરથી આપણો સાચો જવાબ જોઈએ તો જવાબ થશે ડી, અરબ સાગરથી બંગાળની ખાડી તરફ ગોઠવતા સાચો જવાબ થશે ડી. સુરત આવશે, મછલીપટ્ટનમ, કોચીન અને કાલિકટ. એ રીતે મિત્રો આપણે અરબ સાગરથી બંગાળની ખાડી તરફ ગોઠવતા એ સાચો ક્રમ થશે. જોઈએ પ્રશ્ન સાત, યુરોપિયન પ્રજા અને તેના ગવર્નરની કઈ જોડ ખોટી છે? તો ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે મિત્રો ડચ એ ડુપ્લે. તો મિત્રો ડચ અને ડુપ્લે એ ખોટી છે. પોર્ટુગીઝ તો કે અલ્ફાન્સો ડી અલ્બુકર્ક એ સાચું છે. ફ્રેન્ચ ફ્રેન્ક માર્ટિન સાચું છે. અંગ્રેજ થોમસ રો. પણ મિત્રો ડી એ ઓપ્શન ખોટો થશે.
જોઈએ પ્રશ્ન આઠ, નીચેનામાંથી કોનો સમાવેશ પોર્ટુગીઝ અધિકારીમાં થતો નથી? ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી સાચો જવાબ છે રોબર્ટ ક્લાઇવ, જે મિત્રો અંગ્રેજ ગવર્નર હતો, પોર્ટુગીઝ હતો નહીં. આગળ છે મિત્રો પ્રશ્ન નવ, અંગ્રેજોએ ઊભી કરેલ ફોર્ટ વિલિયમ નામની વસાહત આજે કયા નામે ઓળખાય છે? તો ચાર ઓપ્શન આપેલા છે, મુર્શિદાબાદ, કોલકાતા, મદ્રાસ કે મુંબઈ. તો સાચો જવાબ થશે કોલકાતા, જે ફોર્ટ વિલિયમ નામની વસાહત આજે કોલકાતા નામે ઓળખાય છે. જોઈએ પ્રશ્ન દસ, અંગ્રેજો અને મરાઠાઓ વચ્ચેના યુદ્ધ કયા નામે ઓળખાય છે? ચાર ઓપ્શન આપેલા છે, મૈસૂર વિગ્રહ, અફઘાન વિગ્રહ, કર્ણાટક વિગ્રહ, એગ્લો મરાઠા વિગ્રહ. તો સાચો જવાબ છે એગ્લો મરાઠા વિગ્રહ. અંગ્રેજો અને મરાઠાનો વિગ્રહ એગ્લો મરાઠા વિગ્રહ તરીકે ઓળખાય છે. પ્રશ્ન અગિયાર, પોર્ટુગીઝીએ ભારતમાં મેળવેલ વેપારી સંસ્થાનોને સમયગાળા મુજબ ક્રમિક રીતે ગોઠવો. તો જોઈએ એમાં સાચો જવાબ થશે સૌપ્રથમ ગોવા, દીવ, દમણ અને વસઈ. એ રીતે મિત્રો પોર્ટુગીઝે ભારતમાં વેપારી મથકો સ્થાપ્યા હતા. જોઈશું આગળ પ્રશ્ન બાર, ડચ લોકોએ ભારતમાં સ્થાપેલા વેપારી સંસ્થાનોને કોનો સમાવેશ થતો નથી? મિત્રો ડચ લોકોએ જે વેપારી સ્થાનો સ્થાપ્યા હતા એમાંથી કોનો સમાવેશ નથી થતો? તો કે કોલકાતા, બંગાળ, મલબાર અને મછલીપટ્ટનમ. તો કોલકાતાનો સમાવેશ નથી થતો. જોઈએ પ્રશ્ન તેર, પ્લાસીના યુદ્ધ પછી આવેલા પરિણામમાં કયા પરિણામનો સમાવેશ થતો નથી? તો ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે ડી, મીર જાફરને દિલ્હીનો નવાબ બનાવ્યો એ ખોટું છે. મિત્રો પ્લાસીના યુદ્ધ પછી કે સમગ્ર બંગાળ અંગ્રેજોના અધિકારમાં આવ્યું, સાચી વાત છે. અંગ્રેજોને ચોવીસ પરગણાની જાગીર મળી એ પણ સાચું છે. વેપારીમાંથી સંસ્થાના માલિક અંગ્રેજો બન્યા એ પણ સાચું છે. જોઈએ આગળ મિત્રો પ્રશ્ન ચાર, અંગ્રેજોની સામે વીરતાથી લડીને વીરગતિ પામનાર શાસક કયો છે? તો સાચો જવાબ છે ટીપુ સુલતાન. આગળ છે મિત્રો પ્રશ્ન પંદર, નીચેનામાંથી કોનો સમાવેશ અંગ્રેજ ગવર્નર જનરલમાં થતો નથી? તો મિત્રો જોઈએ ચાર ઓપ્શન આપેલા છે, Wellesley, Francisco de Almeida, Warren Hastings, William Bentinck. તો મિત્રો આપણે જાણીએ છીએ કે બી ફ્રાન્સિસ્કો ડી અલ્મેડા, જે પોર્ટુગીઝ હતો. મિત્રો વેલેસ્લીની કઈ યોજના હતી? જો તમે તમે જાણતા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. આગળ છે મિત્રો પ્રશ્ન સોળ, ભારતમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના કયા ધારાથી કરવામાં આવી હતી? ચાર ઓપ્શન આપેલા છે, વિનિમય ધારાથી, નિયામક ધારાથી, સિવિલ કોડથી કે ફોજદારી ધારાથી. તો જવાબ છે નિયામક ધારાથી. નિયામક ધારો ઓગણીસો તોતેરમાં અમલમાં આવ્યો હતો. નમસ્કાર મિત્રો, શું તમે ધોરણ આઠમાં અભ્યાસ કરી રહ્યા છો? શું તમે મિત્રો જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો? જો જવાબ હા હોય તો આ વિડીયો તમારા માટે જોવો ખૂબ જ જરૂરી છે. પ્રશ્ન એક, વિકલ્પ એક, ઈસવીસન ઓગણીસો તોતેરમાં ભારતમાં દાખલ કરવામાં આવેલ કાયમી જમાબંધીમાં કયું કારણ સુસંગત નથી? ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી સાચો જવાબ કયો નથી? તો કે જમીનદારોને જમીન મહેસૂલના હક આપવા એ સાચું કારણ છે. જમીનદારોએ અંગ્રેજ સરકારના એજન્ટ તરીકે કામ કરવાનું હતું એ પણ સાચું છે.
જમીનદારોને સરકારે જમીનના હક કાયમ માટે આપેલ હતા, એ કારણ ખોટું છે. એટલે મિત્રો આપણો ઓપ્શન સાચો થશે સી. અને ડી, જમીનદારે જમીન મહેસૂલના નવા ભાગ જમા કરાવવાના હતા, એ વિધાન પણ સાચું છે. જોઈશું આગળ પ્રશ્ન બી, થોમસ મુનરો કઈ જમીન પદ્ધતિના પ્રણેતા હતા? ચાર ઓપ્શન આપેલા છે, કાયમી જમાબંધી, સહકારી યોજના, રૈયતવારી કે મહાલવારી. તો સાચો જવાબ છે રૈયતવારી. થોમસ મુનરો એ રૈયતવારી પદ્ધતિના પ્રણેતા હતા. આગળ જોઈશું મિત્રો હવે પ્રશ્ન ત્રણ, અંગ્રેજોની કઈ જમીન મહેસૂલ પદ્ધતિમાં જમીન ખેડનારને જમીનના માલિક બનાવવામાં આવ્યા હતા? ચાર ઓપ્શન છે, કાયમી જમાબંધી, રૈયતવારી પદ્ધતિ, મહાલવારી પદ્ધતિ, મનસબદારી પદ્ધતિ. સાચો જવાબ છે રૈયતવારી પદ્ધતિ, એટલે કે એવી પદ્ધતિ કે જેમાં જમીન ખેડનાર જમીનનો માલિક બની જાય. જોઈશું આગળ પ્રશ્ન ચાર, ભારતીય ગળી માટે કયું કારણ સુસંગત નથી? તો મિત્રો ભારતીય ગળી માટેનું કયું કારણ સાચું નથી? તો જોઈએ મિત્રો, તેનો છોડ ઠંડા પ્રદેશમાં થતો હતો, એ વિધાન ખોટું છે. તો કયા વિધાન સાચા છે? તો કે તે રંગમાં રંગકામમાં વપરાતું દ્રવ્ય હતું, તેનો રંગ ચમકતો હોય તે રીતે ઉપસતો હતો, તેનો ઉપયોગ સુતરાઉ કાપડને રંગવામાં થતો હતો. તો મિત્રો ગળી કેવા પ્રદેશમાં થતી હતી? જો તમે જાણતા હોય તો કોમેન્ટ જરૂરથી લખજો. આગળ છે મિત્રો નવા પ્રશ્ન તરફ. પ્રશ્ન પાંચ, ભારતમાં રૂ ઉત્પાદન કરતા પ્રદેશોમાં કોનો સમાવેશ થતો નથી? ચાર ઓપ્શન આપેલા છે, ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, કાશ્મીર. તો સાચો જવાબ છે મિત્રો કાશ્મીર. મિત્રો રૂ એ કપાસમાંથી મળે છે અને કપાસ એ ગરમ પ્રદેશમાં થતો પાક છે, માટે કાશ્મીરમાં થશે નહીં. જોઈએ આગળ પ્રશ્ન છ, ભારતમાં રહેલા આદિવાસી સમૂહો કયા વ્યવસાય સાથે જોડાયેલા ન હતા? ચાર ઓપ્શન આપેલા છે, શિકાર અને જંગલ પેદાશોનો સંગ્રહ, તો કે હા. ગાય, ભેંસ અને ઘેટા બકરાને પાળવાના, તો કે એ પણ હતું. કારખાનામાં સંચાલન તરીકે અને જંગલ વિસ્તારમાં ખેતી કરવાનું. તો મિત્રો ઓપ્શન થશે સી, કારખાનામાં સંચાલન તરીકે એ જોડાયેલા ન હતા. જોઈએ પ્રશ્ન સાત, ખોંડ જનજાતિના લોકો કયા વ્યવસાય સાથે સંકળાયેલા હતા? ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી સાચો જવાબ છે કેસરની ખેતી કરવાનો એમનો વ્યવસાય, એટલે ખોંડ જનજાતિના લોકો કેસરની ખેતી સાથે સંકળાયેલા હતા. જોઈશું આગળ પ્રશ્ન આઠ, એક વખત પાક ઉગાડવા પછી બીજી જગ્યાએ ફરીથી ખેતી કરવાની પદ્ધતિને કઈ પદ્ધતિ કહેવાય? એટલે મિત્રો સાચો જવાબ છે મિત્રો સ્થળાંતરીય ખેતી, એટલે કે એક વખત પાક ઉગાડ્યા પછી અને ફરીથી ખેતી કરવાની પદ્ધતિને સ્થળાંતરીય ખેતી કહેવાય છે. જોઈએ મિત્રો પ્રશ્ન નવ, રૈયતવારી પદ્ધતિ ખેડૂતો માટે લાભદાયક ન હતી, તેના માટેના કારણોમાં કયું કારણ સાચું નથી? ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી સાચું નથી એ કારણ છે એ, તેમાં ખેત પેદાશોનો ઊંચો ભાવ મળતો હતો, એ સાચું નથી. સાચું શું છે? તો કે બી, જમીનનું વધારે પડતું મહેસૂલ હતું.
મહેસૂલમાં વધારો કરવાનો હક સરકારનો હતો. કોઈ પણ સ્થિતિમાં મહેસૂલ આપવું પડતું હતું. આગળ છે મિત્રો પ્રશ્ન દસ, અંગ્રેજો ભારતમાં ગળીના પાકનું ઉત્પાદન વધારવા માંગતા હતા કારણ કે? ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી સાચો જવાબ છે ભારતમાં ગળી સસ્તી હતી, એટલા માટે અંગ્રેજો ભારતમાં ગળીનું ઉત્પાદન વધારવા માંગતા હતા. જોઈશું આગળ પ્રશ્ન અગિયાર, વૃક્ષો અને ઘાસને બાળી તેની રાખથી જમીન કયા તત્વને કારણે ફળદ્રુપ થતી હતી? ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે મિત્રો પોટાશ. એટલે કે વૃક્ષો અને ઘાસને બાળી બાળવાથી એમાં પોટાશ મળે છે અને એનાથી જમીન ફળદ્રુપ થાય છે. જોઈએ મિત્રો આગળ પ્રશ્ન બાર, અંગ્રેજોએ અમલ કરેલ જમીન મહેસૂલની કઈ જોડ ખોટી છે? તો જોઈએ મિત્રો ખોટું શું છે? તો કે વેલેસ્લી એ મનસબદારી નહીં પણ વેલેસ્લીની સહાયકારી યોજના આવે છે. જોઈએ મિત્રો કોર્નવોલિસ કાયમી જમાબંધી એ પણ સાચું છે. થોમસ મુનરો રૈયતવારી પદ્ધતિ, હોલ્ટ મેગેનિઝ મહાલવારી પદ્ધતિ. તો મિત્રો વેલેસ્લીની સહાયકારી યોજના આવે છે. આગળ છે મિત્રો પ્રશ્ન તેર, અંગ્રેજોના શાસનમાં થયેલા આદિવાસી વિદ્રોહને સમયરેખામાં ગોઠવતા કયો ક્રમ સાચો છે? તો મિત્રો ઓપ્શન આપેલા છે, એના ઉપરથી તમારે જવાબ કોમેન્ટ કરવાનો છે અને જો તમે મિત્રો કોમેન્ટ કરશો તો આનો જવાબ હું તમને કોમેન્ટ બોક્સમાં પણ આપી દઈશ. આગળ છે મિત્રો પ્રશ્ન ચૌદ, બિરસા મુંડાના નેતૃત્વમાં થયેલ ઉલગુલાન આંદોલનનો અર્થ શું થશે? તો જોઈએ મિત્રો ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે મહાન વિદ્રોહ. તો મિત્રો બિરસા મુંડાના નેતૃત્વમાં થયેલ ઉલગુલાન આંદોલનનો અર્થ થશે મહાન વિદ્રોહ. મિત્રો આજનો વિડીયો અહીં પૂરો થાય છે. વિડીયો જોવા બદલ આપ સૌનો દિલથી આભાર. વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. અને હા મિત્રો, ધોરણ આઠના તમામ પાઠના એમસીક્યુ આપણી ચેનલમાં મૂકેલ છે, જો તમારે જોવાના બાકી હોય તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ તમે શકો છો.